ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં સક્રિય પશ્ચિમી વિક્ષેપના કારણે વરસાદ નોંધાયો. ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં વરસાદ અને વીજળી સાથેના તોફાન લાવતી સક્રિય પશ્ચિમી વિક્ષેપ. પૂર્વીય પવન સાથેની ક્રિયા પ્રતિક્રિયા હાલમાં ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારત, જેમાં નેશનલ કેપિટલ રિજન દિલ્હીનો સમાવેશ થાય છે, ત્યાં હળવાથી મધ્યમ વરસાદ અને વીજળી સાથેના તોફાનનું કારણ બની રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે આ ક્રિયા પ્રતિક્રિયા અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંનેમાંથી ઊંચી ભેજની ફીડિંગ તરફ દોરી રહી છે. દિલ્હીમાં સફદરજંગ ઓબ્ઝર્વેટરીએ સવારે અઢીથી સાડા પાંચ વાગ્યા સુધીમાં એક પોઈન્ટ આઠ મીમી વરસાદ નોંધ્યો. ત્યારબાદ સવારે વધુ સાત પોઈન્ટ ત્રણ મીમી વરસાદ નોંધાયો. શહેરના અન્ય ભાગો, જેમાં પલમ અને લોધી રોડનો સમાવેશ થાય છે, એ પણ નોંધપાત્ર વરસાદ નોંધ્યો. હવામાન વિભાગે દિવસ દરમિયાન વધુ વરસાદની આગાહી સાથે સામાન્ય રીતે વાદળછાયું આકાશની આગાહી કરી છે. આ હવામાન પેટર્ન પણ કેટલાક વિસ્તારોમાં ઠંડા તાપમાન અને સંભવિત ગોળાવર્ષાને લાવવાની અપેક્ષા છે. આઈએમડીએ રહેવાસીઓને હવામાન પૂર્વાનુમાન સાથે અપડેટ રહેવા અને આ અસ્થિર હવામાન દરમિયાન જરૂરી સાવચેતીઓ લેવા માટે સલાહ આપી છે.